Friends, welcome to Meaning in Gujarati channel. Soon. Soon શબ્દનો અર્થ ટૂંક સમયમાં, થોડા જ વખતમાં, વહેલા, જલ્દી, વેળાસર, તરત જ કે તાબડતોબ થાય છે. Soon શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I will visit my friend soon. અર્થાત હું ટૂંક સમયમાં મારા મિત્રની મુલાકાત લઈશ. એક બીજું ઉદાહરણ જોઈએ. The new book will be released soon. અર્થાત નવું પુસ્તક ટૂંક સમયમાં બહાર પડશે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The train will arrive soon. એટલે કે ટ્રેન ટૂંક સમયમાં આવી જશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.